નમસ્તે મિત્રો, વ્હાલી દીકરી યોજના લાયકાત: દીકરી 2019 પછી જન્મેલી પ્રથમ 3 સંતાનોમાં દીકરી હોવી જોઈએ. માતા પિતાની આવક રૂપિયા 2 લાખથી ઓછી હોવી જોઈએ. કુલ સહાય 1,10,000 આપવામાં આવશે, જેમાં ધોરણ પહેલાંની અંદર આવશે તો 4,000 રૂપિયા આપવામાં આવશે અને ધોરણ 9માં આવશે તો 6,000 રૂપિયા તેમને આપવામાં આવશે. જ્યારે દીકરી 18 વર્ષની થાય ત્યારે 1 લાખ સુધીની તમને દીકરીને સહાય આપવામાં આવે છે. જો તમે આની અંદર તમે ફોર્મ ભરવા માગો છો તો જરૂરી દસ્તાવેજો: જન્મનું પ્રમાણપત્ર, આધાર, આવકનો દાખલો, લગ્નનો દાખલો અને બેંકની વિગત, એટલી તમારે જરૂરી ડોક્યુમેન્ટ લઈ અને તમારે અરજી ક્યાં કરવા જવી? તો તમે ઘર બેઠા પણ ઓનલાઈન અરજી તમે ડિજિટલ ગુજરાત પોર્ટલ પરથી કરી શકો છો અથવા તો તાલુકા કચેરીએ જઈ અને ત્યાં પણ તમે અરજી કરી શકો છો અને ગ્રામ પંચાયતમાં જે વિષય હોય તેના માધ્યમથી પણ તમે વ્હાલી દીકરી યોજનાનું ફોર્મ ભરી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. તમે આવા જ નવા નવા વિડીયો જોવા માગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.